રાજકોટના જામનગર રોડ પર આવેલી નાગેશ્વર સોસાયટીમાં 2 દિવસ પહેલા ફાયરિંગની ઘટના બની હતી. પત્નીના પોતાના ભત્રીજા સાથે આડા સંબંધ હોવાથી ગુસ્સે ભરાયેલા પતિએ પત્ની પર ફાયરિંગ કર્યું હતું. આ બાદ પતિએ પોતાના લમડે ગોળી મારીને આત્મહત્યા કરી હતી. આ ઘટનામાં પત્ની ગંભીર ઈજાગ્રસ્ત થતાં તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડાઈ હતી. ત્યારે આજે પત્નીનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. ઘટનાની વાત કરીએ તો પતિ અને પત્ની બંને છેલ્લા દોઢેક મહિનાથી અલગ રહેતા હતા. પત્નીના ભત્રીજા સાથે આડા સંબંધથી આશંકાએ પતિ ગુસ્સે ભરાયેલો હતો. તેવામાં 2 દિવસ પહેલાં પત્ની જીમથી આવી હતી ત્યારે સોસાયટીના કમ્પાઉન્ડમાં જ પતિએ પત્નીને ગોળી મારી દીધી હતી. આ ઘટનામાં 4 રાઉન્ડ જેટલું ફાયરિંગ થયું છે. આ ઘટનાની પોલીસે તપાસ કરી રહી છે. આ બધા વચ્ચે પત્નીનું મોત નિપજતા હવે હત્યાના પ્રયાસનો ગુનો હત્યામાં પરિવર્તિત થયો છે. ઘટના અંગે પોલીસનું શું કહેવું છે, સાંભળીએ.
રાજકોટ શહેરના ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાગેશ્વર સોસાયટીમાં એક આત્મહત્યા અને સાથે હત્યાનો પ્રયાસનો બનાવ બન્યો હતો, જેનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. અને આ જે બનાવ છે એની વિગત એવી છે કે લાલજીભાઈ રમેશભાઈ પઢિયાર કે જેઓએ પોતાની પત્ની તૃષા પઢિયારને પોતાના લાઇસન્સ્ડ વેપનથી એને ગોળી મારી અને એને ઈજા પહોંચાડેલ હતી અને પોતાની જાતને પણ એમણે આ ગોળી માથાના ભાગે મારી અને આત્મહત્યા કરેલ હતી. આજે તૃષાબેન છે એમનું આજે વહેલી સવારે 4એક વાગ્યા આસપાસ એમનું પણ સારવાર દરમિયાન મૃત્યુ થયેલ છે. જેથી આજે 109 મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો હત્યાના પ્રયાસનો, અટેમ્પ્ટ ટુ મર્ડરનો. એમાં મર્ડરની કલમ બીએનએસ 103 ઉમેરવા માટેની કાર્યવાહી કરવામાં આવી છે. અને અત્યાર સુધીમાં જે તપાસ છે એમાં એફએસએલ દ્વારા પંચનામું કરવામાં આવ્યું છે સ્થળનું, બેલેસ્ટિક વિભાગનો પણ આ બાબતે અભિપ્રાય લેવામાં આવશે. સીસીટીવી જે છે એ જગ્યાના એ કબજે કરવામાં આવેલા છે અને જે લાલજીભાઈ છે એમની પાસે લાઇસન્સ્ડ વેપન હતું, તો આ એમનું જે લાઇસન્સ છે એ પણ કબજે કરવામાં આવ્યું છે અને એમના ઘરેથી પંચનામું કરી અને જેટલા બીજા લાઈવ રાઉન્ડ હતા કાર્ટ્રીજ એ પણ કબજે કરવામાં આવ્યા છે અને સાથે સાથે જે સ્થળ ઉપરથી અમને ખાલી કેસ મળ્યા હતા એ પણ કબજે કરવામાં આવેલા છે.
મેડમ, આ ઘટનાનું કારણ શું સામે આવ્યું છે તપાસ?
જે તૃષાબેન છે એમના બ્રધરે જ આ ફરિયાદ આપી હતી અને એ ફરિયાદ મુજબ તૃષાબેનને કોઈ એક વ્યક્તિ સાથે સંબંધ હોય અને એનાથી નારાજ થઈ અને આ લાલજીભાઈ છે એમણે તૃષાબેનને ગોળી મારેલી હોય એ પ્રકારની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે.
મેડમ, જેની સાથે સંબંધ હતા તૃષાબેનને, એમની સામે કોઈ ગુનો અથવા એમની ઉપર કોઈ કાર્યવાહી કરવામાં આવશે?
એમને આ ગુનાની તપાસના કામે સમન્સ આપી અને તપાસના કામે બોલાવવામાં આવેલા છે.
મેડમ, જેમને આશરો આપ્યો તેમને પણ ત્યારે જાહેરમાં માર મારવામાં આવ્યો, તેમને કોઈ પૂછપરછ કરવામાં શું?
સોરી,
જ્યારે આશરો જે આપનાર છે પૂજાબેન, તેમને પણ આ તૃષા, ના, તૃષાબેનને ત્યાં એમને સાથે રહેતા હતા.
કોને આશરો આપ્યો હતો? એટલે કોઈ આરોપીને? સોરી, તો આરોપી હોય એને આશરો આપવાની વાત હોય ને.
નહીં, એટલે તૃષાબેન ત્યાં રહેતા હતા અને એમના પરિવારજનો દ્વારા પણ એના પુત્રને માર મારવામાં આવ્યો.
મેડમ, આ કેટલા સમયથી બંને વચ્ચે આ ચાલતું હતું?
જે તૃષા, જે હસબન્ડ વાઈફ છે એની વચ્ચે છેલ્લા દોઢેક મહિનાથી આ બાબતે રકઝક ચાલુ હતી અને તૃષાબેન છે એ છેલ્લા દોઢેક મહિનાથી એમના હસબન્ડથી અલગ રહેતા હતા.
હા, લાલજીભાઈના કોઈ પરિવારજનોએ ફરિયાદ નોંધાવી બેન?
ના, લાલજીભાઈના પરિવારજનો દ્વારા હાલ કોઈ ફરિયાદ નોંધાવવામાં આવેલ નથી.